હિન્દુ ધર્મ અનુસાર અસામયિક કોઈ દુર્ઘટનાના કારણે કોઈ વ્યક્તિનું મૃત્યુ થવા પર તે આ લોક અને પરલોકની વચ્ચે ભટકતા રહે છે. તેના કર્મો અનુસાર તેને પિતૃ યોની કે ભૂત યોનીને પ્રાપ્ત થાય છે. પવિત્ર યોની પ્રાપ્ત થયા બાદ દેવ બનીને પોતાના પરિવારની રક્ષા કરે છે, પરંતુ ભૂત યોનીને પ્રાપ્ત કરવા વાળા પ્રાણી પોતાની અધૂરી ઈચ્છા પૂરી કરવા માટે કોઈ એવું શરીર શોધે છે જેના પર તે પોતાનો પ્રભાવ બતાવીને પોતાની ઈચ્છા પૂરી કરી શકે. પુરાણ અનુસાર પોતાના કર્મોના આધાર પર ભૂત યોનીને પ્રાપ્ત થવા વાળી ખરાબ આત્મા આ લોકમાં રહે છે. જે વ્યક્તિ આત્મબળથી કમજોર હોય છે કે જેમનું મન કમજોર હોય છે તેમને આ ખરાબ આત્માનો આભાસ પણ સમય સમય પર થતો રહે છે. જો એકવાર આ ખરાબ આત્મા કોઈ વ્યક્તિના શરીરમાં પ્રવેશ કરી જાય તો તે ખૂબ જ મુશ્કેલીથી પીછો છોડે છે. હિન્દુ ધર્મની સાથે સાથે બીજા ધર્મ પણ સારી અને ખરાબ આત્માની આ હકીકતનો સ્વીકાર કરે છે. ધર્મગ્રંથો અનુસાર ભૂત પ્રેત આ લોકમાં રહીને પણ મનુષ્યથી એક અંતર જાળવી રાખે છે, પરંતુ ક્યારેક ક્યારેક ના ઈચ્છવા છતાં પણ મનુષ્ય પોતાની અમુક ભૂલો દ્વારા આ ખરાબ આત્માને નિમંત્રણ આપે છે. તો ચાલો જાણી લઈએ મનુષ્ય દ્વારા કરવામાં આવેલા એવા કામ વિશે જેને કરવાથી ખરાબ આત્મા માનવ શરીર પર પોતાનો પ્રભાવ બતાવવાનો આરંભ કરી શકે છે. કોઈ પણ મિત્ર કે સગા સંબંધીનું આકસ્મિક મૃત્યુ થઈ ગયા બાદ જેટલું જલ્દી બની શકે તેને ભૂલી જવું જોઈએ. તેની યાદો તેને તમારી પાસે આવવાનું નિમંત્રણ આપી શકે છે. રાત્રિના સમયે વિશેષ રૂપથી મંગળવાર અને શનિવારે રાત્રે કોઈએ પણ સુમસાન રસ્તાને પાર કરતા સમયે ધ્યાન રાખવું જોઈએ કે તે જગ્યાએ કોઈએ કોઈ જાદુ ટોણા તો નથી કર્યા ને. તેવામાં તમે તે ટોટકાની ઉપરથી કે તેની બાજુમાંથી ત્યાં સુધી પસાર ના થવું જ્યાં સુધી કોઈ અન્ય વ્યક્તિ તેને પસાર ના કરી લે. આ પ્રકારના જાદુ ટોણાના પ્રભાવથી વ્યક્તિ પર ખરાબ આત્માનો પ્રભાવ પણ શરૂ થઈ જાય છે. તેજ સુગંધવાળા પરફ્યુમ કે અત્તરને સ્મશાન જેવી જગ્યા પર લગાવીને જવાથી ભૂત પ્રેતનો ડર રહે છે. જ્યાં સુધી સંભવ થઈ શકે રાત્રે સૂતા સમયે કે બહાર જતા સમયે પણ તેજ સુગંધવાળા પરફ્યુમ ના લગાવવા જોઈએ. ગર્ભવતી મહિલાઓ ખરાબ આત્માના પ્રભાવમાં ખૂબ જ જલ્દી આવી શકે છે, એટલા માટે તેમણે પ્રેગ્નેન્ટ સમયે સાવધાની રાખવી જોઈએ. રાત્રે તેમણે ક્યાંય પણ બહાર ના જવું જોઈએ. હાથમાં કે માથા પર મહેંદી લગાવીને ઘરમાંથી બહાર જવા પર પણ ખરાબ આત્મા તે વ્યક્તિને પોતાની પકડમાં લઈ શકે છે. બીમાર વ્યક્તિ કે જે વ્યક્તિનું હૃદય ખૂબ જ કમજોર હોય તેમને પણ ખરાબ આત્માનો ભય રહે છે, પરંતુ જો બીમાર હોવા પર પણ જે વ્યક્તિનું હૃદય મજબૂત છે તેમને ખરાબ આત્મા કોઈ હાનિ પહોંચાડી શકતી નથી. એવા સ્થાન જે હવે ખંડર બની ગયા હોય છે, જ્યાં કોઈ રહેતું ના હોય, આવા સ્થાન પર ખરાબ આત્મા નિવાસ કરી શકે છે. રાતના સમયે આવી જગ્યાએ જવાથી બચવું. ખાવાની મીઠી વસ્તુ ભૂત પ્રેતને ખૂબ જ પ્રિય હોય છે, એટલા માટે ઘરની બહાર નીકળતા સમયે પોતાની સાથે મીઠી વસ્તુ લઈ જવાથી જ્યાં સુધી બની શકે બચવું જોઈએ. રાત્રિના સમયે વિશેષ રૂપથી તેનું ધ્યાન રાખવું જોઈએ. ખરાબ આત્માથી બચવાના ઉપાય. ખરાબ આત્માથી બચવા માટે તમે ઘણી જગ્યા પર જાત જાતના ઉપાયો જોયા હશે, પરંતુ તે બધા ઉપાય વાંચવા માત્ર જ છે. તેનો ઉપયોગ કરવો ખૂબ જ મુશ્કેલ હોય છે. આજે અમે તમને ભૂત પ્રેતથી બચવા માટે એવા ઉપાયો બતાવી રહ્યા છીએ જે એકદમ સાધારણ અને સરળ છે, પરંતુ ખૂબ જ અસરદાર છે. રુદ્રાક્ષ. તમે ઘણી જગ્યાએ વાંચ્યું હશે કે રુદ્રાક્ષને ગળામાં પહેરવાથી ભૂત પ્રેત અને ખરાબ શક્તિઓ દૂર રહે છે. તે સત્ય છે, પરંતુ રુદ્રાક્ષને માત્ર એક વસ્તુના રૂપમાં ગળામાં ધારણ કરીને તમને તેની પૂર્ણ ફળની પ્રાપ્તિ થતી નથી. તેના માટે તમારે તેને પૂર્ણ વિધિ વિધાન અનુસાર ધારણ કરવું જોઈએ. રુદ્રાક્ષની પૂજા કરીને કુમકુમ વગેરે કર્યા બાદ જ તેને શ્રાવણમાં કે શિવરાત્રિના દિવસે ધારણ કરવું જોઈએ અને સમય સમય પર તેને પંચામૃતથી સ્નાન કરાવીને પવિત્ર પણ રાખવું જોઈએ. હનુમાન ઉપાસના. પોતાના ભક્તોના બધા કષ્ટો નાશ કરવાવાળા ભગવાન શ્રી રામભક્ત હનુમાનજીની ઉપાસના કરવાથી ખરાબ શક્તિનો ભય સમાપ્ત થઈ જાય છે. કોઈ પણ જગ્યા પર જતા સમયે જો ભયનો આભાસ થવા લાગે તો હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. જો તમને એમ લાગે કે કોઈ ખરાબ શક્તિ તમારી આસપાસ છે અને તે તમારા પર પોતાનો પ્રભાવ બતાવવાની કોશિશ કરી રહી છે, ત્યારે તમારે હનુમાન ચાલીસાના પાઠ થોડા ઊંચા અવાજમાં કરવા જોઈએ. હનુમાનજીની નિયમિત ઉપાસના કરો. સમય સમય પર હનુમાનજીના મંદિરે જઈને તેમને ચોલા ચઢાવો. રાત્રિના સમયે સુમસાન સ્થાન કે કોઈ એવા સ્થાન જ્યાં તાંત્રિક ક્રિયા થાય છે ત્યાં જવાથી બચવું અને રાત્રે સૂતા સમયે ભૂત પ્રેત વગેરે વિશે વાત ના કરો. કોઈના અંતિમ સંસ્કારમાંથી આવ્યા બાદ ઘરની અંદર જતા પહેલા જ સારી રીતે હાથ પગ અને મોં ધોઈ લેવા જોઈએ અને અંદર જતાં જ સ્નાન કરી લેવું જોઈએ, નહીંતર તે મૃત વ્યક્તિની આત્મા તમારા પર પોતાનો પ્રભાવ બતાવી શકે છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી મા ગુજરાતી સ્ટોરી 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.